જય શ્રી રામ, હર હર મહાદેવ. તમારું જીવન દુઃખ, સુખ અને મૃત્યુ કરતાં મોટી છે. મૃત્યુને હરાવો, દુઃખને હરાવો, સુખને હરાવો. મહાભારત વાંચેલા હોય તો ખબર છે કે ભીષ્મ પિતામહ મૃત્યુને પરાજિત કરેલા હતા. મીરાબાઈ પણ મૃત્યુને પરાજિત કરેલા હતા. આજ સુધી મીરાબાઈ છે, મૃત્યુ ન મારી શકે. મૃત્યુ તો એવા લોકોને મારે જે ઘડીકમાં દુઃખી થાય, ઘડીકમાં સુખી થાય, અપવિત્ર વિચાર રાખતા હોય. પવિત્ર વિચાર હોય તો મૃત્યુને તમે પરાજિત કરી શકો. પવિત્ર ભાવના હોય તો મૃત્યુને પરાજિત કરી શકો. સુખ પછી દુઃખ આવે, દુઃખ પછી સુખ આવે. જેના જીવનમાં સુખ છે એના જીવનમાં દુઃખ આવવાનું છે, પણ સુખ દુઃખથી પાર નીકળો. થોડા પૈસા આવી જાવે તો સુખ, થોડા પૈસા આવી જાવે શાંત બેઠો, ન રહે તો પણ આનંદમાં જીવો. દુઃખને મહત્વપૂર્ણ બનાવો અને સુખને પણ મહત્વપૂર્ણ બનાવો. એક શબ્દ છે આનંદ, એના અપોઝિટ શબ્દ નથી. અડધો રોટલો હોય એ ખાઓ અને ખવડાવો, આનંદ આવે. અડધો રોટલો છે, ભગવાન મને રોટલો આપેલા છે, અડધો ટુકડો, સબ્જી નથી, દાલ નથી, પણ ભગવાનની કૃપા છે મને એટલો આપેલા છે કે એટલો આનંદ કરો. બીજા એવા માણસો પણ જગતમાં છે જેના પાસે અડધો રોટલો ન હોય. એવા ભાવ રાખો તો દુઃખમાં પણ આનંદ રહો. અને સુખ આવે તો ભગવાન મને ઘણો આપેલા છે, ભગવાનની કૃપા છે, તો પણ હું ખાવીશ અને બીજાને ખવડાવીશ, એવા ભાવ રાખો તો તમે સુખ દુઃખના બંધનમાંથી નીકળી જાઓ. અને એવા વિચાર આવે તો મૃત્યુના બંધનમાંથી પણ છૂટી જાઓ. મૃત્યુ મારી શકે, સંતોને મારી શકે, મૃત્યુ રાજાઓને મારી શકે, મૃત્યુ સાહેબોને મારી શકે, પણ પવિત્ર વિચાર હોય ને મૃત્યુ ન મારી શકે. એ મનુષ્ય મૃત્યુને પરાજિત કરી શકે. રાજાને મૃત્યુ મારી શકે, સંતોને મૃત્યુ મારી શકે, ભક્તોને મૃત્યુ મારી શકે, વેપારીઓને મારી શકે, પણ પવિત્ર વિચાર હોઈને મૃત્યુ ન મારી શકે. એ મૃત્યુને પરાજિત કરી શકે. તમે મૃત્યુને પરાજિત કરો અને દરેક મનુષ્ય મૃત્યુને પરાજિત કરવાનું પ્રતિજ્ઞા કરે તો ધરતી ઉપર ન ઝઘડા હોય, ન ફરેબ હોય, ન ચોરી હોય, ક્યારે હોય? મૃત્યુને લોકો પરાજિત કરી શકે જ્યારે પવિત્ર વિચાર હોય. નરસિંહ મહેતા પાસે પવિત્ર વિચાર હતા તો આજ સુધી જીવિત છે. મૃત્યુ ન મારી શકે સાહેબ, મારી ન શકે.
દુઃખને પરાજિત કરો, મૃત્યુને પરાજિત કરો, સુખને પરાજિત કરો. મૃત્યુ સાધારણ ઇન્સાનને મારી શકે, મહાન ઇન્સાનને મારી શકે, પણ પવિત્ર વિચાર હોય ને ન મારી શકે. મૃત્યુને પરાજિત કરો. ભીષ્મ પિતામહની જેમ મૃત્યુને પરાજિત કરો. મીરાબાઈ, નરસિંહ મહેતા જેવા મૃત્યુને પરાજિત કરો અને જીવનમાં આનંદ ઉઠાવો.